નમસ્તે મિત્રો, વાત કરવાના છીએ આપણે રેશન કાર્ડમાં સૌથી મોટા ફેરફાર વિશે. જે પણ લોકોએ, એટલે કે આપણા જે પણ રેશન કાર્ડ ધારકોએ આ મહિને આ ફેરફાર નહીં કર્યા હોય તો આવતા મહિને આપણને રેશન કાર્ડ થકીથી જે લાભો મળે છે, એટલે કે આપણને અનાજનો જથ્થો મળે છે તેમજ અન્ય લાભો મળે છે, એ કદાચ આવતા મહિનેથી સરકારશ્રી દ્વારા બંધ કરી દેવામાં આવે. માટે આપણે સમયસર આપણા રેશન કાર્ડમાં દરેક પ્રકારના લાભો મળતા રહે તે હેતુથી સરકારશ્રીનું જે સૂચન છે તે આ મહિને આપણે પણ કમ્પ્લીટ કરી લઈએ. તો મિત્રો, જાણીએ આપણે કે હવે આ સરકારશ્રી દ્વારા શું સૂચનાઓ આપવામાં આવેલી છે આ મહિને. હવે આપણે વિગતવાર જાણીએ તો ભારતમાં રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા રેશન કાર્ડનો ઉપયોગ આપણે સત્તાવાર રીતે દસ્તાવેજ માટે પણ થાય છે અને આપણા ઘણા બધા પરિવારોને રેશન કાર્ડ થકીથી સસ્તા અનાજનો જથ્થો પણ મળે છે. હવે રેશન કાર્ડ ધારકોને ભારતીય માટે ઓળખના એક સામાન્ય સ્વરૂપ તરીકે પણ કામ કરે છે. તેથી સરકારનો મુખ્ય હેતુ એ છે કે રેશન કાર્ડમાં છેતરપિંડી અને દુરુપયોગ એનો ઘટે અને આ જે ડુપ્લિકેટ રેશન કાર્ડ છે એ બંધ થઈ જાય અને આપણા જે સાચા લાભાર્થીઓ છે એને સીધો લાભ મળે રેશન કાર્ડ થકીથી, આવો સરકારનો એક મુખ્ય હેતુ છે. તેથી રેશન કાર્ડમાં સૌથી મહત્ત્વનો અને નવા નિયમો એ છે કે સરકારશ્રી દ્વારા પરિપત્રમાં જણાવ્યું છે કે આપણા જે લોકોએ રેશન કાર્ડમાં હજી સુધી જો eKYC નહીં કર્યું હોય તેવા લોકોને આવતા મહિને અનાજનો જથ્થો નહીં મળે તેમજ અન્ય લાભો જે રેશન કાર્ડ થકીથી મળે છે એ પણ નહીં મળે. માટે મિત્રો, eKYC દરેક લોકોએ કરવું જરૂરી છે. eKYCના લીધે યોગ્ય લાભાર્થીઓને જ લાભ, દરેક પ્રકારના લાભો મળે છે અને આ મહત્ત્વના ફેરફારો આવતા મહિનેથી લાગુ થઈ શકે તેવું આપણે અનુમાન લગાવી શકીએ. પરંતુ આ eKYC એક ફરજિયાત પ્રક્રિયા છે જે આપણા દરેક રેશન કાર્ડ ધારકોએ આ મહિને ફરજિયાત કરાવવી પડશે. eKYC કરવા માટેનું મુખ્ય કારણ એ જ છે કે આપણે લાભાર્થીઓને સીધો લાભ મળે અને ડુપ્લિકેટ રેશન કાર્ડ જેટલા છે એ બધા બંધ થઈ જાય અને ભવિષ્યમાં પણ આપણે સાચા લાભાર્થીઓને જ લાભ મળતા રહે, એટલા માટે આ સરકારશ્રીનો મુખ્ય હેતુ છે. હવે આપણે જોઈએ કે eKYC કરવા માટેની છેલ્લી તારીખ કઈ છે. તો આ એપ્રિલ મહિનાની 30 તારીખ, એટલે કે 30 એપ્રિલ એ eKYC કરવા માટેની છેલ્લી તારીખ છે. તો આપણા દરેક રેશન કાર્ડ ધારકોને જણાવી દઈએ કે આ 30 તારીખ સુધીમાં આપે eKYC કરવાનું રહેશે, નહીંતર આવનારા મહિને અમુક પ્રકારના લાભો આપણને સરકારશ્રી દ્વારા નહીં મળે. તો સૌથી મોટા ફેરફાર આ હતા મિત્રો, કે આપણે દરેક લોકોએ, રેશન કાર્ડ ધારકોએ eKYC કરવું ફરજિયાત છે, જેથી આપણને સમયસર આપણને દરેક પ્રકારના લાભો મળતા રહે. તો ચાલો મિત્રો, મળશું આપણે ફરીથી આપણા નવા એક વિડીયોમાં. જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો.